ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આજે ગેસ સિલિન્ડર લીકેજના કારણે આગ લાગવાની ઘટના બની હતી. જો કે ઇમરજન્સી સેવા 112ની ઝડપી કાર્યવાહીના કારણે મોટો અકસ્માત ટળી ગયો હતો. બનાવ અંગેની વિગતો અનુસાર, કુંભારવાડાની ગોપાલ સોસાયટીમાં શાંતિભાઈ કાનજીભાઈના ઘરે રસોઈ કરતી વખતે ગેસના બાટલામાં લીકેજ થતાં અચાનક આગ લાગી હતી. આ ઘટનાની જાણ થતાં જ 112 ઇમરજન્સી સેવા તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી. 112 ટીમે તુરંત ફાયર ટીમ અને સંબંધિત સ્ટાફને જાણ કરી હતી. ફાયર ટીમ દ્વારા આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. ઝડપી કામગીરીના કારણે કોઈ મોટી જાનહાનિ સર્જાઈ નહોતી.